જય ભીમ, જય ભારત, જય સંવિધાન. હવે 15/6/25ની જે કોન્સ્ટેબલની એક્ઝામ હતી અને એના માટે જે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી હતી રહેવા જમવાની, અને એ જે પ્રોગ્રામ હતો એ બહુ સુખદ રીતે પૂરો થયો, કોઈ પણ જાતનું અઘટિત બન્યા વગર. અને એમાં જેટલા લોકોએ સાથ સહકાર આપ્યો, જેટલા લોકો ત્યાં હાજર રહ્યા સેવામાં, એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે જે સ્ટુડન્ટ આવ્યા હતા, ઉમેદવારોની સાથે એમના વાલી આવ્યા હતા, તો એ બધા લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. કેમ કે સાથ સહકાર આપવો, ઘણી વખત એવું થતું હોય કે તમે કોઈના માટે કંઈ કરો તો એ લોકોને કદર ન હોય, પણ અહીંયા જેટલા લોકો આવ્યા હતા, જેટલા સ્ટુડન્ટ હતા, જેટલા ઉમેદવાર હતા, જેટલા એની સાથે વાલી આવ્યા હતા, બધા લોકોએ બહુ ખૂબ સરસ રીતે સાથ સહકાર આપ્યો, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને જે કાંઈ પણ સુવિધા કરી હતી, જે કાંઈ પણ વ્યવસ્થા કરી હતી, એને સ્વીકારી, એને આવકારી, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને સવારે જે અમારે એક બે ભાઈઓને થોડુંક ખીજાવવું પડ્યું તો એના માટે ખોટું ન લગાડવું, કેમ કે ગણતરી જે કાંઈ પણ વ્યવસ્થા કરી હતી, જેટલા સ્ટુડન્ટ આવ્યા હતા તો એને પોતાના સ્થળ ઉપર પહોંચાડવા એ જવાબદારી મારી હતી. તો એની ઉતાવળમાં, ત્યાં પહોંચાડવાની ઉતાવળમાં જે કોઈ એક બે જે ભાઈઓ હતા એને મારે કંઈક થોડુંક ઉતાવળ બાબતે ખીજાવવું પડ્યું, તો એના માટે કોઈ ખોટું ન લગાડવું, કેમ કે ગણતરી એવી હતી કે વહેલામાં વહેલી તકે ઉમેદવારો ત્યાં પહોંચી જાય અને લેટ ન થાય. કેમ કે મેં વ્યવસ્થા કરી હતી એટલે મારી જવાબદારી હતી તમને ટાઈમસર ત્યાં પહોંચાડવા. અને બીજું એ કે આ જેટલા લોકો છે, જેટલા લોકો એક્ઝામ આપી છે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા કે પાસ થાય. અને ઘણા બધા લોકોના એવા ફોન આવ્યા હતા અહીંયા આવ્યા એ પહેલાં રજિસ્ટ્રેશન કરાવતી વખતે કે આમાં આપણે કેટલી ફી આપવાની છે. અને એક્ઝામ પત્યા પછી એ જ દિવસે લગભગ બીજા બે જણાના બહારથી ફોન આવ્યા હતા કે અમે આજે અમદાવાદ ગયા હતા, બરોડા ગયા હતા, તો ત્યાં થોડીક ફી હતી, આમ હતું. તો એ બધાને મેં ત્યારે કીધું હતું, અહીંયા કીધું હતું, આ વિડીયોમાં પણ કહું છું, મારી કોઈ પણ ફી નહોતી, તદ્દન એકદમ ફ્રી હતું બધી જ વ્યવસ્થા. અને ત્યાં સવારે બધા ઉમેદવારોને વાલીઓને કીધું હતું કે ક્યારેય કદાચ ભવિષ્યમાં કોઈની સેવા કરવાનો મોકો મળે તો સેવા કરજો, આ મારી ફી છે, બીજી કોઈ ફી નથી. અને ક્યારે હજુ ભવિષ્યમાં કદાચ આવું કાંઈ પણ હોય કે બીજું એક્ઝામ સિવાયનું બીજું કોઈ પણ કામ હોય તો મારા લાયક તો ક્યારેય પણ મને ફોન કરજો. 7201019019 આ મારા નંબર છે. મારા લાયક ભાવનગરમાં કાંઈ પણ કામ પડે, એક્ઝામ હોય કે XYZ કોઈ પણ કામ હોય, મારા લાયક કાંઈ પણ કામ પડે તો ચોક્કસ ફોન કરજો. મારાથી જેટલું થતું હશે એટલું કરી દઈશ, જેટલો કામમાં આવી શકું એટલો કામમાં આવીશ. અને મેં પણ બધાના નંબર સેવ કર્યા છે, તો ખાસ કરીને બ્લડ ડોનેશન કરાવતો હોઉં છું. તો ક્યારેય પણ તમારા જિલ્લા તાલુકામાં કદાચ એવું ઇમરજન્સી હશે અને બ્લડની જરૂર પડશે તો તમને ફોન કરીશ, તો કદાચ જો બ્લડ તમે આપી શકો તો એટલું દાન કરજો કોઈની સેવામાં, બરાબર? અને જે લોકો પણ અહીંયા આવ્યા અને સેવાનો મોકો આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.